દિવાળીનો તહેવાર એકદમ નજીક આવી ગયો છે અને આ બધાની વચ્ચે ગુજરાત સરકારના મંત્રીમંડળમાં ફેરફાર થવાના સમાચાર નિશ્ચિત છે. તો દિવાળી પહેલા જ ક્યાંક ફટાકડા ફૂટશે તો ક્યાંક સુરસુર્યું પણ થશે.
જી
તો ગુજરાત સરકારના નવા મંત્રીમંડળના વિસ્તાર અંગે જીગરભાઈ, આપ શું કહેશો?
રાહુલ, છેલ્લા દસ પંદર દિવસથી અને આમ તો હું કહું છું છેલ્લા છ મહિનાથી જે ગુજરાતના રાજકારણમાં ચર્ચાઓ થઈ રહી હતી, પત્રકારો જે ગાંધીનગરમાં ખાસ કરીને પત્રકારત્વ કરે છે, સૂત્રો તરફથી જે માહિતી મળતી હોય છે, અથવા તો હું એમ કહીશ કે જે ચર્ચાઓ ચકડોળે ચડી હતી કે ભૂપેન્દ્ર પટેલ સરકારમાં વિસ્તરણ થઈ શકે છે અને એક્સ વાય ઝેડ મંત્રી છે તે પડતા મુકાશે અને આમ થશે અને તેમ થશે અને કેટ કેટલી ચર્ચાઓ થઈ ગઈ છે.
જી
પરંતુ બે દિવસ પહેલા જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હીના પ્રવાસે ગયા, વચ્ચે અહીં બોટાદનો kaddakand ચાલી રહ્યો હતો અને ભૂપેન્દ્ર પટેલ ત્યાં આગળ પહોંચ્યા, લાંબી મિટિંગ ચાલી રાત્રે બાર વાગ્યા સુધી, બીજા દિવસે પણ ચર્ચાઓનો ધમધમાટ ચાલ્યો.
જી
આ બધી વચ્ચે જે વાતો આવી તેમાં એક વાત નિશ્ચિત આવી હતી કે મંત્રીમંડળની શક્યતાઓ જે દિવાળી પછી જણાતી હતી તે અચાનક એવા સમાચાર આવ્યા કે દિવાળી પહેલા જ કોકના ત્યાં ફટાકડા ફૂટશે અને ક્યાંક મીઠાઈઓ વેચાશે. ગઈકાલે તો ત્યાં સુધી વાત આવી કે કેટલીક બંધ પડેલી સ્વર્ણિમ ટુની ઓફિસ હતી બે ચાર, તેની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ.
એની સાફ સફાઈ.
આ બધી વાત વચ્ચે એક વાત નક્કી છે કે કેટલાક નામ જે છે ચર્ચામાં, એમાં જામનગરથી રીવાબા, જેતપુરથી જયેશભાઈ,
એટલે આ તમે જે વાત વાત જે કરો છો એ કોનું પત્તું કપાશે કે કોણ આવશે?
નહીં નહીં આવશે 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 તેની સંભાવનાઓ છે.
જી જી બિલકુલ.
જયેશભાઈ છે જેતપુરથી, ઉદયભાઈ છે રાજકોટથી, કદાચ રીવાબા જામનગરથી થાય, અમરેલીના જે વેકરિયા છે તેમનું નામ પણ ચર્ચામાં છે, સાઉથમાંથી કદાચ સંગીતાબેન પાટીલનું ચર્ચામાં છે નામ.
જી જી
આ બધાની વાતો વચ્ચે વડોદરાનું એક નામ ઉભરીને આવ્યું છે, બાલકૃષ્ણ શુક્લા, કદાચ તેમનું છે, અને અમદાવાદના વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર, આનું નામ પણ ચર્ચામાં છે.
બરાબર.
આ સિવાય કેટલાક નામ ચર્ચામાં છે. અને હવે આપે જે વાત અથવા તો તાલાવેલી છે કે કોનું પત્તું કપાશે, તેમાં ગુજરાતના જ નાણામંત્રી નું નામ ચર્ચામાં છે કે કદાચ તેમનું પત્તું કપાઈ શકે છે, કનુભાઈ દેસાઈનું નામ.
હા, બરાબર
બીજા નાના નાના નામ છે, અથવા તો એમ કહી શકાય કે ભલે એ મોટા નામ હશે પરંતુ પરફોર્મન્સના આધારે આ નક્કી કરીશું તેવું ભારતીય જનતા પાર્ટી સતત આ વાત કરતી રહી છે.
બરાબર.
અહીં ચર્ચા એવી છે અથવા તો એક અગત્યની વાત છે રાહુલ, કે ભારતીય જનતા પાર્ટીની એક તાસીર રહી છે કે જે નામ મીડિયામાં ચર્ચા થતું હોય તે નામ ક્યારે તે આ આ થતું જ નથી.
સરપ્રાઈઝ આપવાની એમને.
આ વખતે પહેલી વખત એવું બન્યું કે મીડિયામાં જે નામ વહેતું થયું હતું પક્ષ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માનું, અને એ જ પક્ષ પ્રમુખ બન્યા છે, તો આ વખતે કદાચ આ મીડિયામાં આ બધા જે નામ વહેતા થયા છે તો કદાચ આ મંત્રીમંડળમાં આવી શકે છે, તેની નેવું ટકા શક્યતાઓ છે.
જી જી વિશ્વકર્મા. હમ હમ
વરિષ્ઠ પત્રકારો પણ આની પુષ્ટિ આપી ચૂકેલા છે. હવે એમના કદાચ કોઈ અલગ અલગ સોર્સિસ હોય અને ક્યાંકથી માહિતી મળી જતી હોય અલગ વાત છે, પરંતુ આ મંત્રીમંડળની વિસ્તરણ પછી સવાલ એ થાય છે કે ગુજરાત સરકારમાં જે મોટા ફેરફાર આવી શકે છે તેમાં સાંજે પાંચ વાગે ત્રણથી પાંચની વચ્ચે જે મોટી ગતિવિધિ થશે તેમાં રાહુલ તમામ મંત્રીમંડળના રાજીનામા એક વખત તો લઈ લેવામાં આવશે, કારણ કે દરેકનું મંત્રીમંડળનું વિસ્તરણ એટલે દરેકનું ખાતું પણ બદલાઈ જશે.
હા,
પોતે જે જવાબદારી નિભાવવાના છે તે જવાબદારી આપવાના છે. બીજી એક ચર્ચા છે, અર્જુન મોઢવાડિયાનું નામ આવી રહ્યું છે કે કદાચ તેમને પણ કોંગ્રેસમાંથી જ્યારે લાવે ત્યારે જે પ્રોમિસ આપ્યું હોય તે પ્રમાણે કદાચ એ પ્રોમિસ પૂરું થઈ શકે છે.
બરાબર બરાબર છે.
આમાં વાત એટલી જ છે કે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત આનો નાતો એવો છે રાહુલ કે કોઈ પણ રાજકીય ગતિવિધિ કરવી હોય, કોઈ પણ નિર્ણય લેવો હોય, ગુજરાત મોડલ એકલું વિકાસની વાત નથી, અહીં ટેસ્ટર અડાડવાની વાત છે.
હમ હમ અચ્છા,
એટલા માટે ટેસ્ટર અડાડવાની વાત કે કોઈ પણ પ્રકારનો નિર્ણય, એ રાજકીય હોય, સામાજિક હોય અથવા તો કેન્દ્ર સરકારનો નિર્ણય હોય, પ્રયોગશાળા તરીકે ગુજરાતનો ઉપયોગ તમામ રાજકીય પક્ષો કરે છે, કોઈ પણ પક્ષ હોય.
બરાબર.
આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું આ વાત કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ પ્રકારનો નિર્ણય અથવા તો પ્રજાના જનમાનસ સુધી કેવી રીતે પહોંચવું, મંત્રીમંડળ બદલવું તો કેવી રીતે બદલવું, મુખ્યમંત્રીઓના રાજીનામા પણ આપણે જોયેલા છે, વિજયભાઈ, નીતિનભાઈ, આખા આખું મંત્રીમંડળ બદલાઈ જાય એ બધું પણ આપણે જોયું છે.
હમ હા,
આ બધું પ્રથમ વખત ગુજરાતમાં થયું, ત્યાર પછી રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં જોવા મળ્યું.
બરાબર
તો આ એક ટેસ્ટર અડાડવાની વાત છે કે કરંટ કેટલો આવે છે. આપણે કોઈ પણ પ્રકારનો વીજ પ્રવાહનો ટેસ્ટ કરવો હોય તો ટેસ્ટર એક અડાડવાનું, કેટલો કરંટ આવે છે એ પ્રમાણે એનો વાયર નાખવાનો.
બરાબર. જી
ભારતીય જનતા પાર્ટી આ બખૂબી રીતે કરેલું છે.
જી. જીગરભાઈ, વચ્ચે હું તમને અટકાવીશ.
જી.
ભૂપેન્દ્રભાઈ પટેલનું જે નામ હતું એ ગુજરાત માટે મોટી સરપ્રાઈઝ હતી, બરાબર?
હમ હમ હમ
ક્યાંય રેસમાં નહીં, ક્યાંય ચર્ચામાં નહીં. તો હવે જે નવું વિસ્તરણ છે તો તેમાં શું લાગે છે? આમ તો લગભગ સ્પષ્ટ થઈ ચૂક્યું છે, જે રીતે ચર્ચાઓ થઈ રહી છે કે ભાઈ મુખ્યમંત્રીનો ચહેરો બદલાશે નહીં, તમારા મતે તમે શું કહેશો?
હમ હમ ના, મુખ્યમંત્રી એટલા માટે બદલાવાના છે કારણ કે આ ચર્ચા ભૂપેન્દ્રભાઈ જ્યારથી સીએમ બન્યા છે ત્યારથી થઈ રહી છે અનઓફિશિયલી કે મુખ્યમંત્રી બદલાઈ જવાના છે અને આમ થશે ને તેમ થશે, નવો કોઈ ચહેરો આવશે અને આરએસએસ તરફથી હશે અને કોઈ બીજો ફ્રેશ ચહેરો હશે અને કોઈ યુવાન હશે, એવું કશું જ થવાનું નથી.
હા.
આવનારી ચૂંટણી સુધી તો ભૂપેન્દ્રભાઈ પટેલ ચોક્કસ રહેશે, કારણ કે એવી કોઈ એન્ટી ઇન્કમ્બન્સી ભૂપેન્દ્રભાઈ તરફી અથવા તો એમના વિરુદ્ધમાં છે જ નહીં, પક્ષમાં પણ નથી.
હમ હમ
મુખ્યમંત્રી ક્યારે બદલાય કે કા પ્રજાકીય એન્ટી ઇન્કમ્બન્સી થાય અથવા તો પક્ષમાં અંદર અંદર જે જૂથબંધી અને વિરોધ ઊભો થાય ત્યારે આ વસ્તુ થાય.
હમ.
આ જગ્યાએ તો એવું છે જ નહીં. સ્વર્ગીય વિજયભાઈ રૂપાણી બદલાયા ત્યારે કોરોના કાળ વખતે એન્ટી ઇન્કમ્બન્સીનો ભોગ નીતિનભાઈ અને વિજયભાઈ બન્યા તે જગજાહેર છે.
બરાબર.
એવું કશું જ અત્યારે હાલ નથી. એટલે ભૂપેન્દ્રભાઈ આવનારી ચૂંટણી સુધી તો આ જ મુખ્ય પ્રધાન રહેશે અને એમના જ નેતૃત્વમાં બીજું મંત્રીમંડળની વિસ્તરણ થાય, કોઈનું કોઈ વિભાગ બદલાય એ અલગ વાત છે, કારણ કે સંગઠનમાં ફેરફાર આવવાના.
બરાબર.
આપણે એમ સમજીશું કે મંત્રીમંડળમાંથી પડતા મુકાયેલા જે છે કેટલાક ચહેરા, એમનો સંગઠનમાં સારી રીતે ઉપયોગ કદાચ ભારતીય જનતા પાર્ટી કરી શકે, એટલા માટે આ કદાચ ફેરફાર આવી શકે છે.
હમ હમ
એટલે બીજા યુવા નેતાઓનું પ્રાધાન્ય, તમે જો રિવાબાનું નામ આવે છે, ઉદયભાઈનું નામ આવે છે, જયેશભાઈનું નામ આવે છે, સંગીતાબેનનું નામ બોલાય છે, બાલકૃષ્ણ શુક્લા યુવાન ના કહી શકાય પરંતુ પ્રૌઢ તો કહી શકાય કે સાહીઠની આસપાસ, સાહીઠ પાસઠની આસપાસના નેતા છે.
બરાબર. હા. જયેશભાઈ. હમ
બીજું અહીંથી અમિતભાઈ ઠાકર, આ બધા યુવા નેતાઓ.
બરાબર.
એટલે યુવા નેતાઓ અને તેમને સ્થાન આપવું એટલે કે એક મેસેજ, જે અઢાર વર્ષની નવી જે મતદાતા ઊભી થવાની છે આવનારી ચૂંટણીમાં, અને જે મતદાતા મળેલા છે કે જેને છેલ્લા ત્રીસ વર્ષમાં ફક્ત આ જ ચકાચોંધ જોયેલો છે, વિકાસ જોયેલો છે અને ડેવલપમેન્ટ જોયેલો છે, એ લોકોને એ મગજની અંદર એ વાત ખાસ ઠસાવવાની કે યુવાનો અમારા નેતા છે.
હમ બરાબર. જીગરભાઈ, તમે વાત કરી, યાદ કરીએ તમે સ્વર્ગવાસી વિજયભાઈ રૂપાણીને, નીતિનભાઈ પટેલને, તો તમને શું લાગે છે કે હવે જે નવું મંત્રીમંડળ હશે તેમાં ડેપ્યુટી સીએમ નું કઈ, કારણ કે અત્યારે જયેશ રાદડિયા સહિતના એક બે જે નેતાઓ છે એને વાત એવી અત્યારે ચર્ચાઈ છે કે ડેપ્યુટી સીએમ નું પદ પણ આપી શકે, તો તમને શું લાગે છે હવે આ?
હમ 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 જો એક ચર્ચા છે કે શંકરભાઈ ચૌધરીનું નામ મંત્રીમંડળમાં ચર્ચાઈ રહ્યું છે. હવે વિધાન પક્ષ વિધાનસભાના તે સ્પીકર છે અત્યારે હાલ તો થરાદ વાવથી, બરાબર છે.
હમ બરાબર.
હવે જો એ મંત્રીમંડળમાં આવે તો સ્પીકર તરીકે એક જગ્યા તો ખાલી પડશે, એક જગ્યા ખાલી પડશે.
હમ
તો હવે એ જગ્યા માટે કોઈ પીઢ અનુભવી નેતા, સક્ષમ મજબૂત, આમ તો એ જગ્યા માટે સક્ષમ અને મજબૂત નેતા જ હોય છે, પરંતુ અહીં વિપક્ષનું કોઈ સ્થાન જ નથી, એટલે કોઈ સવાલ નથી.
મજબૂત. બરાબર.
ઘણા ગાંઠા આઠ દસ જે આમ આદમી પાર્ટીના ચાર પાંચ અને કોંગ્રેસના સાત આઠ, તો વિપક્ષ એટલો મજબૂત નથી. એટલે વિધાનસભામાં સ્પીકર પદે જે મજબૂત નેતા અથવા તો અનુભવી નેતા, એના કરતા હું એમ કહીશ કે એક એવો ચહેરો કે જે સર્વમાન્ય હોય તેવાને કદાચ મળી શકે તો શંકરભાઈ આ બાજુ મંત્રીમંડળમાં આવી શકે.
બરાબર.
શંકરભાઈ મંત્રીમંડળમાં આવે એટલે એમની જે આભા છે, એમનો જે અનુભવ છે તે પ્રમાણે એમને મજબૂત મંત્રીમંડળનો વિભાગ આપવો પડે કેબિનેટ મંત્રી તરીકે.
બરાબર.
હવે કયા પ્રકારનું કેબિનેટ મંત્રી આપે છે એ ભૂપેન્દ્ર પટેલની સરકાર બને ત્યારે ખબર પડશે.
હમ બરાબર.
એ જો તોની ભાષા છે ને તેનું કદાચ આપણે ગેસ ના પણ કરી શકીએ, પણ શંકરભાઈને જો મંત્રીમંડળમાં સમાવવામાં આવશે તો મજબૂત નેતા તરીકે, કારણ કે યુવા નેતા છે, આવનારા સમયમાં ખૂબ સરસ રીતે આવી આગળ આવીને ઉભરી પણ શકે છે.
હમ
બનાસકાંઠા, વાવ, થરાદ અલગ જિલ્લો પણ બનેલો છે, તો એ આખામાં ગેનીબેનનું પણ એક પ્રભુત્વ જે છે અને કોંગ્રેસની એકમાત્ર સીટ જ્યારે દિલ્હીમાં પહોંચી હોય ત્યારે અહીં શંકરભાઈ માટે પણ એ એક વટનો સવાલ બની જાય, તો કદાચ એમનું સ્થાન મહત્વનું થશે એવું હું માની શકું છું મંત્રીમંડળમાં.
હા. હમ દિલ્હીમાં. હા, બિલકુલ. જીગરભાઈ, મારે એ જાણવું હતું કે આ નવા મંત્રીમંડળની અંદર નાયબ મુખ્ય પ્રધાનનું કઈ અવકાશ ખરો કે નહીં?
જી હા, આમાં ગુજરાતમાં અત્યાર સુધીમાં નાયબ મુખ્યમંત્રી તરીકે નીતિનભાઈએ કામ કરેલું છે, કારણ કે વિજયભાઈની સરકાર હતી ત્યારે, એ પહેલા પણ કદાચ આ થયેલું છે.
જી.
પરંતુ આ વખતે હું એવું નથી માનતો કે નાયબ મુખ્યમંત્રી તરીકે કોઈનું નામ ચર્ચાય, કેમ કે હજી સુધી આ ચર્ચા અથવા તો એવું કોઈ નામ ઉભરીને આવ્યું જ નથી.
હમ.
એક ગતકડું વહેતું કરી દીધું કોઈકે સૂત્રો દ્વારા, આમ થશે તેમ થશે.
અચ્છા.
બાકી ભૂપેન્દ્રભાઈ અને મક્કમ અને મૃદુભાષી તરીકે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ તેને રિપ્રેઝેન્ટ કર્યા જ હોય ગુજરાતમાં, અને મેં અગાઉ કહ્યું તેમ કે કોઈ એન્ટી ઇન્કમ્બન્સી ભૂપેન્દ્રભાઈના નામની છે જ નહીં, તો પછી હું નથી માનતો કે કોઈ ડેપ્યુટી સીએમ તરીકે, હા એમણે પોતાએ માંગ કરી હોય કે ભાઈ મારે એક મદદનીશ જોઈએ અને હું પહોંચી નથી વળતો, એ અલગ વાત છે, એ અલગ વાત છે.
હા. નહીં. બરાબર.
પરંતુ અહીં એવો કોઈ અવકાશ અત્યારે હાલ તો મને લાગતો નથી.
બરાબર. અત્યારે જીગરભાઈ, આપણે જોઈ રહ્યા છીએ કે આમ આદમી પાર્ટી એમ કહી શકાય કે ધીમે ધીમે ગુજરાતના રાજકારણમાં મજબૂત થતું આવે છે, અને બોટાદનું આપણે જોયું કે જે રીતે ખેડૂત આંદોલન અત્યારે થયું, તો હવે પછીનું જે ગૃહ મંત્રાલયને કે જે કંઈ હશે એના માટે એક મજબૂત ચહેરો ની આવશ્યકતા હશે તો?
હમ જી, આમાં એવું છે રાહુલ કે મેં જે પેલું ટેસ્ટર અડાડવાની વાત કરી, જે સમજાવીને એ એ એ એ હવે પછી આમ આદમી પાર્ટીએ ટેસ્ટર અડાડી દીધેલું છે.
જી હા, એટલે એ માટે જ મેં તમને પૂછ્યું કે
પહેલું ટેસ્ટર અડાડ્યું વિસાવદરમાં, બીજું ટેસ્ટર અડાડ્યું બોટાદમાં.
હા. હમ
આ પહેલા ગઈ vidhansabha ચૂંટણીમાં ચાર પાંચ જગ્યાએ જે ટેસ્ટર અડાડેલા તેમાં લગભગ સફળતા મળેલી, જેમ કે જામજોધપુરથી હેમંત ખવા હોય કે વિસાવદરમાંથી ભાયાણી હોય,
હમ
સૌરાષ્ટ્રમાંથી ખાસ કરીને સીટો આવેલી હતી. ભલે એમાં પછી રાજીનામા એક બે આવ્યા અને કોઈ કે પક્ષ છોડ્યો એ અલગ વાત છે, ખાતું ખોલેલું હતું.
પણ ખાતું ખોલી દીધું છે ત્યાંથી. બરાબર.
હવે વાત એ છે કે આમ આદમી પાર્ટીની એક માસ્ટરી એવી છે કે એ નકશી કદમ ભારતીય જનતા પાર્ટીની જે સ્ટ્રેટેજી હોય એ જ પ્રમાણે ફોલો કરીને આગળ ચાલી રહી છે.
એ પ્રમાણે. બરાબર. હમ
કઈ રીતે? સોશિયલ મીડિયા પર સ્ટ્રોંગ તો ભારતીય જનતા પાર્ટી પણ સ્ટ્રોંગ, સોશિયલ સોશિયલ મીડિયા પર પ્રોપોગંડા ચલાવો છે આપ આમ આદમી પાર્ટી પણ ચલાવશે.
હમ બરાબર.
ભારત માતા કી જય ભારતીય જનતા પાર્ટી બોલે છે, આમ આદમી પાર્ટી પણ બોલે છે.
પણ બોલે,
જય શ્રી રામ કેજરીવાલ પણ બોલે છે, હનુમાનજીના મંદિરે કેજરીવાલ એન્ડ કંપની જાય છે, ભારતીય જનતા પાર્ટી પણ જાય છે.
પ્રદર્શન કરે છે.
આ આ તક જે છે ને એ congress ચૂકી રહી છે ગુજરાતની અંદર.
અચ્છા, હા, સો ટકા.
આમ આદમી પાર્ટી તો છેલ્લા દસ વર્ષથી જે ભારતીય જનતા પાર્ટી કરે છે એના નકશી કદમ પર ધીરે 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 જ્યાં જ્યાં સત્તા મેળવવાની ઈચ્છા હોય ત્યાં દિલ્હીમાં બે વખત સત્તા મેળવી, પંજાબમાં પણ ભગવત માનની સરકાર છે.
હમ
ગુજરાતમાં હું એમ નથી કહેતો કે આવનારી ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી આવશે, નહીં આવે, આ પણ લખી રાખજો દર્શક મિત્રો. પરંતુ જે મજબૂતાઈથી આગળ વધી રહી છે, gandhinagar તરફનો રસ્તો એણે મજબૂતાઈથી આગળ વધ્યો છે ગોપાલ ઇટાલિયાના કારણે, ચૈતર વસાવાને કારણે.
હા, બરાબર.
જો આદિવાસી વિસ્તારની વાત કરું તો ચૈતર વસાવા, આ બાજુ સૌરાષ્ટ્રમાંથી ગોપાલ ઇટાલિયા અને એક ત્રીજા નેતા તરીકે રાજુ કરપડા ઉભરીને આવ્યા છે.
હમ ગોપાલ. હમ
મૂળ એમનો આખો જે મત વિસ્તાર છે ચોટીલા છે. આમાં રસપ્રદ વાત રાહુલ એવી છે કે ચોટીલા ગયું કે તેમણે ચૂંટણી લડી હતી અને હાર મેળવી હતી.
હમ મેળવી.
રાજુ કરપાડાની વાત કરીએ આપણે. આ વખતે પ્રશ્ન થાય કે botad કેમ?
હમ
બોટાદમાં બે વસ્તુ થઈ રહી છે કે એક તો આમ આદમી પાર્ટીના ઉમેશભાઈ ત્યાંથી ચૂંટાયેલા હતા અને તેમણે રાજીનામું આપી દીધું. વિધાનસભાના સભ્ય છે, ધારાસભ્ય છે, પરંતુ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપેલું છે, એટલે એ અત્યારે હાલ કોઈ પક્ષના કહેવાય જ નહીં. એટલે એની સામે એક આમ આદમી પાર્ટીનો જ કોઈક મજબૂત નેતા આવે તો એને હરાવે, કારણ કે એની લોકપ્રિયતા એટલે બોટાદમાં ખરી.
બરાબર.
સૌરભ દલાલની લોકપ્રિયતા એક સમયે બોટાદમાં હતી ભારતીય જનતા પાર્ટીના, ઉર્જા મંત્રી પણ રહી ચૂકેલા છે મહત્વનું મંત્રીમંડળમાં, આ બધી વાત હતી. પણ અત્યારે હાલ સૌરભભાઈ કરતા ઉમેશભાઈ આગળ નીકળી ગયા. હવે આખી રાજનીતિ આપણે જોઈએ તો ચોટીલાથી આમને કેમ રાજુભાઈને ત્યાં જવું પડ્યું? આ પહેલા પણ એપીએમસી નો આ જ કડદા મુદ્દો બોટાદમાં તેમણે ઉપાડી ચૂકેલા છે અને જેલમાં પણ જઈ ચૂકેલા છે અગાઉ.
હા,
આ ફરીથી એવી વાત આવી. હવે લોકપ્રિયતા ધીરે ધીરે વધી રાજુ કરપડા, એટલે આ એવું એક હાડકું ભારતીય જનતા પાર્ટીના ગળામાં ફસાઈ ગયું કે આમાંથી બહાર કેવી રીતે આવવું.
હમ બરાબર.
એટલે એનો કોઈ ઉકેલ અથવા તો એનો કોઈ અત્યાર સુધી કોઈ સ્ટેટમેન્ટ બહુ ખાસ ભારતીય જનતા પાર્ટીમાંથી આવ્યું નથી. નાના મોટા નિવેદન આવ્યા કે આ નાટક છે ને આમ તે. હા, સૌથી વધારે આ વખતે નિવેદન કોંગ્રેસમાંથી આવી રહ્યા છે, સત્તા પક્ષ તરફથી નથી આવ્યું.
હમ
congress કહે છે કે આ તો અમે કરતા હતા અને અમારો મુદ્દો હતો, પણ એ ગયા નથી બોટાદમાં. એટલે તક મોટા મોટી તક કોંગ્રેસે આ વખતે botad kaddakand અથવા તો ચારસો એપીએમસી ગુજરાતની છે, એમાં એક પણ એપીએમસીમાં એ લોકોએ એમ ઊભા નથી થયા કે આ ખેડૂત માટે અમે ઊભા છીએ, અથવા તો આ સોશિયલ મીડિયા પર જોરદાર ચાલી રહ્યું છે કે કોંગ્રેસે આ કર્યું હતું ને ભૂતકાળમાં અમે આમ ઊભા રહ્યા હતા અને ડીસામાં આમ કર્યું હતું ને રોડ ઉપર માર ખાધો હતો ને જેલ.
હમ
બોટાદમાં નહીં.
બરાબર.
આનો મતલબ એમ છે કે આમ આદમી પાર્ટી બોટાદમાં રાજુ કરપડા ધીરે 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 gandhinagar તરફનો રસ્તો જે છે માપી રહ્યા છે અને કદાચ માપી લીધો છે, એક વાતાવરણ બનેલું છે.
એટલે હું ચોક્કસ એમ કહીશ કે આવનારી ચૂંટણીમાં કદાચ એકાદ બે સીટો આમ આદમી પાર્ટીની વધે. કોંગ્રેસની સ્થિતિ તો કોઈ ભવિષ્ય કરી શકાય એમ જ નથી, કારણ કે કદાચ કોંગ્રેસના ધારાસભ્યો ચૂંટાય છે છતાં પણ એકાદ બે વર્ષમાં તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે, એટલે એનો કોઈ મતલબ જ નથી, પ્રજા માપી લીધી છે.
બરાબર. ચોક્કસ જીગરભાઈ, મુંબઈ સમાચારના દર્શકો તરફથી પ્રશ્ન એક કરવા માંગીશ, દર્શકોની સમજ માટે કે શા માટે એવું શું જરૂર પડે આ જે નવું મંત્રીમંડળનું વિસ્તરણ?
હમ હમ મંત્રીમંડળની વાત છે ને કેમ જરૂર પડે? તો રાહુલ, આમાં એવું છે કે મેં અગાઉ પણ કીધું કે ભારતીય જનતા પાર્ટી હંમેશા ચોંકાવનારા નિર્ણયો લેવામાં એકદમ માહિર છે. ચોંકાવનારા નિર્ણયો લેવા એ વાતાવરણ પ્રમાણે, દેશની રાજનીતિ હોય કે ગુજરાતની રાજનીતિ હોય, એક વાત ચોક્કસ છે કે કોઈ પણ પક્ષ હોય, ભલે લોકશાહી છે, પણ છેલ્લે તો ધર્મ અને જાતિ પર જ ચૂંટણી લડાય છે.
જી બરાબર.
કોઈ પણ ચૂંટણી હોય, એ નગરપાલિકાની ચૂંટણી હોય, સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે કેન્દ્ર સરકારની ચૂંટણી હોય, પ્રધાનમંત્રી અથવા તો સંસદની ચૂંટણી હોય, લોકસભાની, વાતો બધી એમ જ થાય કે મજબૂત લોકશાહી છે, અહીં છે, આમ છે, પણ છેલ્લે જ્યારે મતદાન શરૂ થાય ત્યારે જે એજન્ડાથી શરૂ થયેલું હોય, ભારતીય જનતા પાર્ટી હોય તો વિકાસના મુદ્દાથી આગળ વધે, અમે આ કામ કર્યા, આ કામ કર્યા.
હમ
કોંગ્રેસ હોય તો એ એની વાત કરે, આમ આદમી પાર્ટી અથવા બીજા કોઈ પ્રાદેશિક પક્ષ હોય તો એની વાત કરે, અમે આમ કર્યું તેમ કર્યું. પણ છેલ્લે જ્યારે છેલ્લા તબક્કાનું મતદાન હોય ત્યારે બધા મુદ્દાઓ ભૂલાઈ ગયા હોય, એ ડસ્ટબિનમાં ફેંકી દીધા હોય અને જાતિવાદ અને ધર્મ, આ બે જ મુદ્દા પર ભારતની અંદર, હિન્દુસ્તાનની અંદર, ઇન્ડિયાની અંદર ચૂંટણીઓ લડાય છે અને એના ઉપર ચૂંટણીઓ જીતાય પણ છે.
ધર્મ.
આ સનાતન સત્ય છે. અને આ જ કારણથી રાહુલ, ગુજરાતની અંદર પણ તમે જુઓ, આખું જાતિગત સમીકરણ આ લોકોએ ગોઠવ્યું છે. બે એસસી લેશે, બે એસટી લેશે, બે એકાદ બે જનરલ કેટેગરીમાંથી લેશે, બ્રાહ્મણ સમાજમાંથી, બધાને સ્થાન આપશે, એટલે દરેક વર્ગ ખુશ.
બરાબર.
જેટલા પડતા મુકાશે અને જે પડતા મુકાયેલા જે જ્ઞાતિમાંથી આવે છે એવી જ જ્ઞાતિમાંથી નવા ચહેરા આવશે, બહારથી કોઈ આવવાના નથી.
બરાબર. હા જીગરભાઈ, એ હું જાણવા માંગીશ કે ચાલો આવતીકાલે ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કોણ ઇન છે, કોણ આઉટ છે, બરાબર?
હમ
તો એ નવા ચહેરાઓ સામે કેવા પડકારો હશે? જેમ તમે કીધું કે ભાઈ આમ આદમી પાર્ટી છે એ મજબૂત થઈ રહી છે, ખેડૂતોના મુદ્દાઓને લઈને એ લોકો આગળ આવી રહ્યા છે, પ્લસ બીજું કે આંકડાઓ પણ કેન્દ્ર તરફથી આવી રહ્યા છે કે થોડા ઘણી ગુજરાતમાં ગુનાખોરીનો ગ્રાફ પણ વધ્યો છે, તો કે આ કેવા કેવા પડકારો આગામી મંત્રીઓને,
હમ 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 બે વસ્તુ, બે પ્રકાર છે. એક તો સંગઠન નવું થવા જવા થઈ રહ્યું છે ભારતીય જનતા પાર્ટીનું.
અને ખાસ જયારે પાછા એમને નવા પ્રદેશ પ્રમુખ મળ્યા છે.
હા, નવા પ્રદેશ પ્રમુખ મળ્યા છે એટલે સંગઠનમાં પણ ધરખમ ફેરફારો આવશે.
હમ હા
ધરખમ ફેરફાર આવશે. એમાં સી આર પાટીલની જગ્યાએ જ્યારે જગદીશભાઈ આવ્યા હોય ત્યારે પડકારો ભલે વારસાગત સીટો આપી દીધેલી છે સી આર પાટીલે, જે કલ્પના પણ ન કરી શક્યો એટલી સીટો ચૂંટણીઓ જીતીને આપી છે, પરંતુ એક વાત ક્યાંક મિસિંગ એ થઈ છે રાહુલ, કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, પાયાનો કાર્યકર્તા પ્રજાની વચ્ચે જતો બંધ થઈ ગયો છે.
હમ હમ
આ જે નવા મંત્રીમંડળમાં સ્થાન આપશે કે જે ધારાસભ્યો છે તેમને ફરીથી જો રિપીટ થવું હોય આવનારી ચૂંટણીમાં તો પ્રજા વચ્ચે જવું પડશે. પ્રજા વચ્ચે જવાનું કદાચ ક્યાંક મિસિંગ થઈ રહ્યું છે.
પડશે, બરાબર છે.
એ ભલે એમ માનતા હોય કે આપણો આ ગઢ છે, આ છે, પરંતુ ચર્ચા તો ગ્રાઉન્ડ લેવલે પ્રજા રાજા છે અને પ્રજા જે છે તે બધું જ જોઈ રહી છે.
આખરે તો પ્રજા જ રાજા છે.
એટલા માટે કે પ્રજા વચ્ચે જવું પડશે અને એટલા માટે જ કદાચ આ યુવા ચહેરાઓને, કારણ કે યુવા ચહેરાઓ આજે પણ અમિતભાઈ હોય, જયેશભાઈ હોય, રીવાબા હોય કે હું તો એમ કહીશ કે અર્જુનભાઈ હોય, ભલે કોંગ્રેસમાંથી આવે પણ અત્યારે હાલ તો કેસરીઓ પહેરેલો છે, તો ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે પ્રજાની વચ્ચે જાય છે, તો કાર્યકર્તાઓમાં જે ઉત્સાહ છે તેને વધારો કરવો પડશે.
હમ
સામે પક્ષે જગદીશભાઈ માટે પણ એ મોટી ચેલેન્જ છે જૂથબંધીની, કારણ કે જે એક વાત ચાલે છે ને કે કોંગ્રેસમાંથી આવેલા જે નેતાઓ છે તેમને સીધું જ આ પદ મળ્યું, આ જગ્યાએ મળ્યું, અને જે જૂના કાર્યકર્તાઓ છે તેમણે ખુરશી સાફ કરવાની, આ જે ખુરશી ખુરશી સાફ કરવાની વાત છે એ કોંગ્રેસના પક્ષ તરફથી આવેલી છે કે લો તમે રહી ગયા ને અમારા નેતા મંત્રી બની ગયા.
હા, એટલે એ જે નારાજગી હોય છે. જી.
તો એ જે જૂથબંધી છે અથવા તો નારાજગી છે તેને કઈ રીતે હેન્ડલ કરવી તે જગદીશભાઈ માટે પડકાર છે.
હા. હમ હમ
આ બાજુ નવા જે નેતાઓ આવશે, નવા મંત્રીમંડળમાં સ્થાન મળશે, તેના માટે પ્રજા વચ્ચે જઈને કામ કરીને દાખલો બેસાડવો પડશે કે આ કામ અમે કરી શકીએ છીએ.
વાહ. દર્શક મિત્રો, તો હવે જે ફાઇનલ જે ચિત્ર છે, જે પિક્ચર છે, એ તો આવતીકાલે જ ઓફિશિયલી ખબર પડશે. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ માહિતીસભર વિડીયોઝ માટે મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મને ફોલો કરતા રહેજો. હું છું રાહુલ વેગડા, નમસ્કાર.
નમસ્કાર.